હાલો.
જય સિયારામ મેરામણભાઈ.
જય સિયારામ. બોલો બોલો, કોણ બોલો?
હવે આપણે છે ને આ યુટ્યુબમાં આપણે મોકલવું, બોલો, સમજાણું?
કોણ બોલો?
હું બોલું નટવર મહારાજ.
હા.
દ્વારકાથી. તમને ફોન કર્યો હતો ને ઘણી.
પછી યાદ ના હોય ભાઈ.
હું નટુ મહારાજ બોલું છું.
હમ.
હવે રેકોર્ડિંગ ચાલુ તમારું છે?
હા, રેકોર્ડિંગ ચાલુ હોય.
એમ.
હમ.
તમે ભાણવડથી બોલો ને?
ભાણવડથી.
હમ. આપણે યુટ્યુબમાં મૂકવું હોય તો આપણે હું લગ્નનું કંઈક છે ને.
હા, કેને કરવાના?
હવે મારે કરવા છે, એટલે ઉંમર છે 47 વર્ષની.
હું ચાલે?
47, 47.
દ્વારકા જ રહ્યો અટાણે?
દ્વારકા.
હા.
મેં એમાં તમારો નંબર જોયા, મેં કહ્યું મને એમ યાદ હતું, ફોન કરું, મેં હમણાં ભાઈને ફોન કરું, પણ પછી
હમ.
તમે વચમાં ફોન કર્યો પછી મેં ઉપાડ્યો હતો, એવું થતું હતું.
તમારો ફોન આવ્યો હતો, મેં કીધું કરવું જોઈએ પાછું.
એટલે પછી તમે પછી ટાઈમ ન હોય, બધા ભાઈ ધંધામાં બધા હોય.
એટલે તમારે શું ધંધો કરો તમે?
મારે ધંધો રામ ભજનનો છે, બધો જીજમાનું છે, આપણે રામદેવ મહારાજના પાઠ ને પૂજન ને આ બધું અમારે જીજમાન હોય ને બધા ઓખા મંડળમાં,
હા. હમ. હમ.
એમાં ભજન ભાવ ને પાઠ પ્રસાદીનો અમારો આ બિઝનેસ ધંધો.
હમ.
અને 20,000 20-22 હજાર રૂપિયા વાંધો ના આવે એમ કહેજો કે ખોટા પર ધોતી દેવા કે મારે 50,000ની આવક ને ખોટી વાત કરાય નહીં.
હમ. હા.
કારણ કે આમાં તો બધું જગત આજુ સાંભળતું હોય, ખોટા ઠોઠા મારવા એ મજા ના આવે.
હમ.
આ રીતે છે એમ જાણું.
મૂકી દે બી ચેનલમાં મૂકવું ને.
હા, આમાં મૂકવું છે એટલે ક્યાંક મેળ નહીં પડી જાય.
હા, એ તો પડી જાય હો.
એટલે મેં કે મેરામણભાઈ, મેં તમારું અહીંયા કોરાડા છે ને બધા અમારે તમારા ઘણા હું અહીંયા ગિરનાથીમાં બધે પાઠ પૂજનમાં જાઉં છું.
હમ.
કોરાડા આપણે છે ને દ્વારકામાં,
દ્વારકા દ્વારકા.
કોરાડા કોરાડા દ્વારકા આપણે છે દ્વારકા બાજુમાં કોરાડા છે, આપણે ટૂંકણી છે, એમાં આપણે આયર ગિરનાથી વધારે એટલે બધા ઓળખે.
હા હા. હા.
મને બધા જાઓ એટલે મને આજ તમારા નંબર જોયા, મેં લખ્યું હતું અને મેં છે તો ઓલે ફોન કરવા દે.
વિડીયામાં હોય નંબર મારા.
હા, વિડીયો મેં તમારા નંબર જોયા, ઘણા મેં વિડીયો તમારે તો જોયા. મેં કીધું હા, એક વિડીયો તમારો આ આવ્યો લગ્ન બારાનો, એટલે મેં કરવા દેજો વાત કરું શું થાય છે.
ગોઠવી નાખે બીજું હું.
એટલે હું એમાં પછી
એટલે તમારી ઉંમર 47 વર્ષ છે એમ?
હા, 47 ફોટો મોકલાવો.
તમારે સગાઈ કે લગ્ન બગન થયા હતા?
લગ્ન થયા તમારા?
હમ.
અરે મારે ઘરવાળી ડિલિવરી થઈ હતી, ડિલિવરીમાં મારા ઘરવાળી ગુજરી ગયા.
હા.
અને મારે એક છોકરી છે 8 વર્ષની.
હા.
એ છોકરી એટલે જુનાગઢ ભણે છે, મારે ભેગી નથી સમજો.
હા, ત્યાં કોને પાસે છે?
મારે કોઈ રાખવાળું કોઈ છે નહીં બિચારીને.
ત્યાં જુનાગઢ કોની પાસે છે?
છોકરી એ મારે એક સગામાં છે ને.
હા.
હવે છોકરી અહીંયા છે તો એ અહીંયા રાખે છે ને અહીંયા ભણે છે ને પાછું મારે કોઈ રાખવાળું છે ને પછી ભાઈના લગ્ન મોડા કર્યા, પછી હવે તાત્કાલિક છોકરીને લેવાય નહીં.
47 છે ને વરસ?
હમણાં તો વનમાં વયા જાહો ને 51 ને 52 ને એમાં વયા જાહો.
ના, વનમાં નથી જવું હજુ વાર છે. વનમાં જાવ તો પછી માળા લઈને જુનાગઢ કરવા જવું.
ના રે ના, 47 પછી 50 પછી 51 વરસ આવે ને વરસ.
વન તો બધાને જણને બહુ નડે છે.
હા, એટલે 47 થઈ ગયા, વનમાં જવાની વાર નહીં, 51 ને 52 ને થઈ ગયા, મનથી વરસ આવા.
ના ના, તારા 3-4 વાર તો ભગવાન આનંદ કરવાથી
હા, એ કરો.
વનમાં નથી જવા, હજી ભજન કરવાથી ભગવાન, પછી વનમાં જાશું.
વનમાં તમે વયા જાવ ને કાયમી કાયમી દી વધતા જાય એટલે 50 વરસ થઈ જાય એટલે પછી 51 થાય.
એ તો ભગવાન ના બધા હાથમાં છે એ બધું.
હા, વરસની વાત કરું, 50 વરસ થાય એટલે 51 52 ચાલુ થાય અહીંયાથી. એ વનમાં જાય પછી.
57 નહીં, વન બધાને જણને નડે બહુ.
હા, વન પૂરા થઈ જાય પછી અહીંયાથી.
વનમાં વયો જાય પછી નક્કી વનમાં જવું જોઈએ, તો આપ જતા નથી આપણે જગત, સમજ્યો ને?
સાંધો તો ઉગી ગયો શોખમાં કા?
ચાંદો કીધું ચોકમાં ઉગી ગયો છે.
એમાં સમજણ પડે શોખમાં સાંધો કોનો કીએ?
હે,
કેને સાંધો કે શોખમાં હોય ગઈ? તમે
ચાંદો તો આ ઉગે ને કે તમારે ગણાકારમાં તો શું ભગવાન જાણે.
ભજન કલાકાર છો ને?
એટલે ભજની કલાક બહુ આટલું તમારે જેટલું જ્ઞાન ને, તમે તો ઘણા ગુણા માણસ હો.
તો સાંધો કોને કીએ એમ તમે બોલો છો ને, સાંધો ઉગ્યો શોખમાં ઘાયલ.
ઈ આ સંતવાણીમાં ના આવે ચાંદાનું.
આપણે આવે છે ને એ લોકગીત છે ને, લોકગીત છે ને.
આવતું હશે એ ગાતા હશે, પણ આ સંતવાણી કેને કહેતા કે દેશી ભજનમાં આ વસ્તુ ના અમુક
સાંધો કોને કહે ખબર છે?
ખબર નથી.
સાંધો માથામાં ધોરા બાળ આવી જાય ને એ સાંધો કે.
ઈ ચાંદો.
સાંધો ઉગ્યો શોખમાં ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી, એટલે મહાણિયું જાપે હે.
હે, ઝૂંપડી
એ ઝૂંપડી છે. સાંધો ઉગ્યો શોખમાં ઘાયલ, આ એટલે આ મોર ધોરા બાળ આવે ને એ સાંધો કહેવાય.
તો ચાંદો ઉગી જાય. હા, એ ચાંદો એ હવે સમજાણું.
આ સાંધો ઉગે એ સાંધો નહીં.
નહીં નહીં, બરોબર સમજાણું.
બરોબર.
અમે કીધું આ ચાંદો ભગવાન જાણે હશે.
ના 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 ના, એટલે આમાં છે ને કંઈક સમજવાનું થોડુંક જોઈએ. ભજન તમે બોલો પણ થોડુંક સમજી શકાય એમ.
દશરથ રાજા હે ને, જ્યાંથી ખાલી ધોરાવાળ થઈ ગયા, રાજપાટ મૂકી દીધું દશરથ રાજાએ.
હમ.
ખાલી એક ધોરાવાળ આવ્યો કે હવે બસ કે રાજ ગમે ભોગવે ભોગવે.
હા, બરોબર છે.
આપણે ના મૂકી શકીએ ધોરાવાળું બધા, આપણે ભલે આખા ધોરા થઈ જાય.
તમને તમે એટલું ભગવાનની પૂજા કરો ને,
રામદેવજીની પૂજા કરી, રામદેવજીના.
હા, તો પછી ગવાય ને રામ ના રે નામની હવે લેરું લાગી રે, એવું ચાલુ કરાય ને.
ભાઈ ભાઈ, તમે એમ તો ગાયક લાગ્યો
હમ.
હે, તમે
હા, હવે ભજન ની લેરું લાગી જાય. હવે આમાં તો હું તો કહું ન કરે, પણ તમારે કરવું હોય તો મને કઈ વાંધો નથી. હું તો તમારા ચેનલમાં મૂકી દઈ ફોટો અને તમારા નંબર ને.
મૂકો તા ખરા તો લાગી જાય તીને થોતા તા ખરા.
હા, પણ હવે એમાં એવું છે, તમારો ફોટો જો હોય ને તમારા નંબર મોકલી દે ને કોઈ પૈસા માગે ને તો પૈસા નો નાખો, બધાને વિડીયો કહેતા આવીએ અમે.
તમને હું ફોન કરીશ પછી એવું પૈસા હોય બરોબર.
હા, પૈસા ન નાખવા, બરોબર.
એવા નહીં મેડમ, એવું થતું ઘણી બધી તમારી ભલામણ સાચી છે ને.
હા, એટલે એમ ભલામણ કરી દઈએ એમ. પછી તમે એમ કે તમારે વિદ્યા તરખી અમારે પૈસા નાખવા પડ્યા એવું અમે પછી અમને ન કહેતા એમ.
ના ના ના, અમે પૈસા તમારે પૈસા નાખીએ નહીં, તમે કાંઈ
હા, અને બીજા નંબરમાં તમારું ક્યાંક ગોઠવાઈ જાય પછી એમ ન કહેતા કે વિડીયો ડિલીટ કરી નાખો. ડિલીટ નો ઓપ્શન નથી મારે હો.
ના રાખજો ને, આ અમરતા નામ તારીએ ને બીજું અમતા નામ અમર નહીં રહે.
હા, ના અમુક ને પછી થઈ જાય ને તો એમ કે હવે ડિલીટ કરી નાખો, અમારું થઈ ગયું.
ના ના ના, ભલે ચાલુ રહે, આપણે કઈ ફેર નથી.
હા, એક તો અમે કાંઈ કરીને ચડાવી દઈએ, પણ તમે એમ કહો કે અમારું થઈ ગયું ડિલીટ કરો, ડિલીટનો ઓપ્શન મારી પાસે નથી.
બરોબર બરોબર, ભલે ચાલુ રહે.
બરોબર. તો પેલો પેલો મંગળીએ વર્તાવી બીજું હું.
ફોટો તમને પછી મોકલાવતા હાલે ને?
હે,
ફોટો મોકલાવ પછી હાલે, મને નાખતા નથી ફોટો મોકલાવતા.
ફોટો વોટ્સઅપમાં તમારો?
હા, ફોટો છે ને હું તમને, તમે તમારો વોટ્સઅપ જગ્યા મને આ કઈ મોકલાવે મને ખબર પડે, સમજો ને.
આ જ નંબર મારે હાઈ કરીને નાખો.
તમે છે ને એમને મને ફોટો નાખતા નથી મેં ભાઈ.
હમ.
ફોટો ઓલો ભાઈ એક આવશે ને મારો નાખી દે
હા, તો એ આવે તો નખવી દયો. પછી ગૌ હું લગન ગીત ગાવા આવીશ એવું હતો.
ફોટો. પછી કલાક જેવું લાગે વાંધો ને, કલાક બે કલાક જેવું લાગે વાંધો ને.
હાલે હાલે, તમારે લગન ગીત ગાવા આવે થાય તો કેજો.
હા, તમે હું ભાઈ કંકોત્રી.
એમાં એવું છે કે ગોરબાપા બોલે છે, ખબર છે?
હે,
ગોરબાપા બોલે ખબર છે તમને?
હું ગોર બાબા બોલે?
માંડવામાં બોલે, કન્યા બદરાવો સાવધાન સાવધાન કરે છે, એટલે આમાં સાવધાન રહેવાય પણ હવે.
સાવધાન સાવધાન. હવે આગળનું છે ને આ ભાઈ એવું છે ને કે સાવધાન રહેવાતું નથી.
હા, એ તો તમને લગ્ની લાગી ગઈ નથી કીધા રામ નામ ને લગ્ની લાગી એમ તમને લગ્ની લાગી.
હવે એટલે આ લાગી ગઈ હતી બધે, આ બધા સમજીએ છીએ આપણે તો છતાં પાણીમાં વયા જાય શું કરે હવે.
વર્તાવે પેલું પેલું મંગળિયું, એ પેલું પેલું મંગલિયું વડતાય, એ પેલે મંગલ સેનાથે દાન દેવાય રે, પેલે મંગલ ગાયું ના દાન દેવાય રે, પેલું પેલું મંગલિયું વડતાય.
વાહ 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 વાહ.
આવા ગીત સાંભળીને કોઈ પણ આ પડી દયો.
ઈ ફાઇન વાત, આ નક્કી થઈ જાય પાકું.
રેડી?
તમે જે ગીત ગાયું એટલે કોક જે ભગવાન દયા કરી દે.
સારું સારું થઈ જાય. તો હવે આમાં તમારો એક તમારું નામ શું કીધું?
નંબર તમારા મારા મેં એમને ભાઈ નંબર આપું મારા તમને.
હા, તમારું નામ શું કીધું?
મારું નામ જો ઓમ છે નટુ માથી બધા ઓળખે, કોઈ નટુ બાપુ કહે, કોઈ ઓમ જો તમે આધાર કાર્ડ હિસાબે જો નટવરલાલ કાશીરામ દાણીધારિયા.
નટુભાઈ લખી નાખું?
નટુ મારી લખી નાખો ને.
નટુ મારે લખી નાખું, બરોબર.
હા, નટુ મારી લખી નાખો. આધાર કાર્ડ ના જોતું હોય તો આધાર કાર્ડ નટવરલાલ કાશીરામ દાણીધારિયા, પણ આ નટુ મારી લખીને હાલે.
હા, ગામ તમારું કયું કીધું?
ગામ દ્વારકા,
દ્વારકા જિલ્લો, દેવભૂમિ દ્વારકા, બરોબર.
એ બધું દ્વારકામાં જ આવી જાય.
ના, કોઈ વાંધો નહીં.
અને ધજા ભગવાનની ફરકે ધજા, ધજા હેઠે મોજ આનંદ કરી આપી.
તમારો ઓ ઠાકર હતું મેલમાં ઠેલી.
તો જગતનો પાલનહાર અહીંયા બેઠો હોય ભાઈ, આપણાથી કઈ થતું નથી મારા કોઈ.
કોઈ વાંધો નહીં. તમારો ફોટો, તમારો નંબર ક્યાં નાખું?
હા, નંબર 96 6 25, 8 નંબર 96 6 25 94 5 31.
આ જ નંબર નાખું ને?
હા, 96 6 25 94 5 31.
હમ. આ નંબર ફોન આવશે તમને કોઈ એવું હશે તો.
અને બીજું તમને હે ને ફોટો હું દરેક ખમીને તમને મોકલાવ ચાલશે ને?
હા, હાલ ચાલશે, વેલેરો મોકલી દેજો.
પછી એક એ મેમણભાઈ, પાછું ઓડિયો મને દેજો, આપણા કેવા બેના રેકોર્ડિંગ છે એટલે આપણે જરીક જાણવા મળે ને ભાઈ.
હમ. હા, એ તો ચેનલમાં સડશે ને.
એટલે મને મોકલાવજો જરીક હો.
હા, ચેનલમાં સડશે ને એટલે એ આવી જાય તમને.
ભલે ભલે ભલે, મારા વાલો દ્વારકા.
બરોબર, કાલે નહીં સડે, પરમદી સડશે. કાલે તો બીજો સડાવવાનો છે એટલે પરમદી તમારો સડશે.
હા, ભલે ભલે, ભગવાન દ્વારકા તમને સારા કામ કરવા દે, માતા જોગમાયા તમારા. હું
હા, હમણાં વેટિંગમાં હાલે, બધા વિડીયા સડી ગયા.
બરોબર બરોબર. મેં તમારા વિડીયો ઘણા જોયા, મેં આમ વાત કરવા હતી, સાધુમાં દયા આવે ને કીધું.
ના ના, અમે જ બધાને ભાઈ સડાવી દઈએ. એમને કહો કે તમને સડવામાં શું વાંધો, તમારો સારો થતું હોય તો. બરોબર ને?
એ બરોબર છે ભાઈ, આ ધર્મનું કામ.
હવે તમને લગ્ન લાગી ગઈ તો પૂરી કરી નાખી.
હા, લગ્ન આ બધી લાગી ગઈ બધી આ બધી.
હા, લગાડો લગાડો, થઈ જાય તો મને ફોન કરજો કે થઈ ગયું હો.
ભલે ભલે, જય દ્વારકાથી, જય સિયા રામ.
જય સિયારામ.
ફોટો મોકલે, ફોન કર્યો હો.
હા.
ભલે ભલે ભલે.